નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rohit Vasani, Krish organic sales agency ઉપલેટામાંથી. હવે આપણે આવ્યા છીએ અત્યારે કપાસના ફિલ્ડની અંદર. કપાસના ફિલ્ડની અંદર અત્યારે આજની તારીખ છે અઠ્ઠાવીસ દસ બે હજાર ને ત્રેવીસ. તો અત્યારે જોવા માટે આવ્યા છે કે અત્યારની કન્ડિશન પ્રમાણે છોડની કેપેસિટી કેટલી છે, કેવું ફ્લાવરિંગ છે, બગાડ છે કે નહીં. કારણ કે આ વિસ્તારની અંદર સતત ને સતત વધુ વરસાદ હતો, પાછતરા વરસાદ હતા. પાછતરા વરસાદની હિસાબે અન્ય વેરાયટીની અંદર બહુ બધો બગાડ છે. તો એ ફિલ્ડ જોતા આની અંદર આપણે કંઈ જોવા મળતું નથી. તો હવે આપણે વાત કરશી વિસ્તારથી, ભાઈને મળશી, મુલાકાત લેશી કે કઈ કઈ શું શું કર્યું છે વિગતવાર. નમસ્કાર, શું નામ તમારું?
ચંદ્રવાડિયા દેવાયતભાઈ ભૂપતભાઈ, ગામ બુટાવદર.
બરોબર છે. ગામ બુટાવદર.
બુટાવદર, જામજોધપુર તાલુકો અને જિલ્લો લાગે જામનગર.
કયો તાલુકો લાગે? બરોબર, જામનગર જિલ્લાનું જામજોધપુર તાલુકાનું બુટાવદર ગામ, બરોબર છે.
બુટાવદર ગામ.
દેવાયતભાઈ નામ છે, બરોબર.
ના, હા,
દેવાયતભાઈ, પહેલા તો આ વિસ્તારની અંદર વધુ વરસાદ હતો, બરોબર, શરૂઆતમાં, અને પાછળથી જે વરસાદ પડ્યા છે એની અંદર બગાડ બહુ હતો બીજી બધી વેરાયટીની અંદર.
વધુ વરસાદ હતો આમ શરૂઆત બહુ હતો, વેરાયટી બધે બહુ હતો.
તો એની સામે વધુ વરસાદ હતો, વાતાવરણ ખરાબ હતું, એની સામે આ વેરાયટીની અંદર શું લાગ્યું તમને?
ખરા. બીજું ટૂંકમાં કે જો એટલો વરસાદમાં ઓલા બીજા મારે બિયારણ હતા એ આની હારે ખમી નું આવ્યું, આ એના કરતાં વધારે ખમતલ કે આનો એટલો બગાડ નથી આવ્યો. બીજા નંબરમાં ઉમાં ઝીંઝવા ને બધું હાવ ખરી જતું હતું, આમાં એટલું ખરો નહોતું, આ બધું રહી જતું હતું.
બરોબર છે, બરોબર છે. કહેવાનો મતલબ છે કે તમે આની સામે આ કર્તવ્ય એગ્રીટેક કંપનીનું કર્તવ્ય ટુ ઇન વન આ વેરાયટી વાવી છે ને આની બાજુમાં એક આપણે તમે જે રેગ્યુલર વાવો એ વેરાયટી વાવી, બેયમાં શું શું ડિફરન્સ જોવા મળે છે?
હા, એ વાયુ બેયમાં ડિફરન્સ એ છે કે અત્યારે એ ઊભું હોય કે એનો બગાડ બેસી ગયો હાવ, અને એમાં ઝીંઝવા છે નહીં એટલા, અને છે તો પાછા એવા ખુલેલા નથી વરસાદના હિસાબે.
બરોબર છે, બરોબર છે, અચ્છા, બરોબર છે,
તો આમાં એ વેરાયટી કરતાં આ વેરાયટી બહુ સારામાં સારી છે એમ.
બરોબર છે. મતલબ કે અમે જ્યારે તમે લેવા માટે આવ્યા ત્યારે અમે એ જ કીધું હતું કે તમે જે કાંઈ વેરાયટી વાવો છો એની બાજુમાં વાવવાનું, એટલે એક હરખું પડવું છે, એક હરખું પાણી છે અને એક સરખી ટ્રીટમેન્ટ હોય, જેથી કરીને આપને ખ્યાલ આવે કે ભાઈ એક જ બિયારણ અલગ અલગ હોવાથી શું શું ફાયદો થાય છે.
હા હા, એક જ જમીન ફાયદો થાય એટલે આપણને ખબર રહે.
બીજી વાત છે કે આની અંદર રોગ જીવાતમાં જોવા જઈએ તો રૂવાટીવાળું પાન છે, તો કેટલા દિવસે સ્પ્રે કરતા અંદાજે?
સ્પ્રે કર્યો મેં ઓછામાં ઓછો વીસ પચીસ દી હું તો સ્પ્રે કરું છું, એની પહેલાં મેં સ્પ્રે નથી કર્યો.
બરોબર છે,
જોકે હું તો પછી બીજા બીમાં મારતો તઈ માર્યો, પણ આમાં કાંઈ એવો રોગ જ નથી આવ્યો કે પાન કુકડાઈ જાય કે એવું આમ ભેરું થઈ ગયું, એવું આમાં નથી થયું.
કેવા બરોબર છે. મતલબ કે રોગ પ્રતિકારક શક્તિ સારી છે, રૂવાટીવાળું પાન છે એટલે કે રોગ ઓછા આવે છે, બરોબર છે,
સારી ઓછા આવે. હા, અને આપણે હાવ લોકલ દવા છાંટી છે, કાંઈ ઉષા મેલ્યું દવા લઈને નથી છાંટી આમ.
બરોબર. એમ છતાંય બીજી વેરાયટી કરતા આ વેરાયટીની અંદર સારું એવું આપણે પરફોર્મન્સ અત્યારે જોવા મળે છે, કારણ કે છોડા ઉપરના લગીન ઝીંડવા છે, ફ્લાવરિંગ સારું છે, લીલો છે અને હાઈટમાં જોવા જઈએ તો છ ફૂટની આસપાસ હાઈટ છે, બરોબર છે.
હા હા, લીલો હે. છ ફૂટ છ ફૂટ છે આ. હા
તો આ આજુબાજુના જે તમારો વિસ્તાર છે, માંડાસણ છે, બુટાવદર છે, બગસરા છે, જે આ તમારો વિસ્તાર છે, તો કોઈને આવતા વર્ષે આ વિડીયોના માધ્યમથી કદાચ કોઈને વાવવું હોય તો તમે શું કહી શકશો?
હા, બુટાવદર. હા, તો હું કહી દઉં કે આ બે વવાય એમ.
બરોબર છે, બિંદાસથી વાવી શકે.
હા, બિંદાસથી આ વાવી શકે.
ગયા વર્ષે તમે પણ વિડીયો,
મારા અંદાજે હું તમે જે કહેતા હોય હું કહું કે ખેડૂતને કોઈને વાવવું હોય ને તો બીજું વાવે નહીં, આમાં ફાયદો રહે, ભલે પછી ગમે ટ્રીટમેન્ટ કરે,
બરોબર છે, જેમ આપણે દાખલા તરીકે જેમ આપણે બીજી વેરાયટી વાવી એની બાજુમાં વાવશી તો જ આપને ખ્યાલ આવશે.
ખબર પડશે એ બસ.
બીજી વસ્તુ મહત્વની છે, ગયા વખતે તમે પણ વિડીયોના માધ્યમથી જેમ આપણે અટાણા વિડીયો ઉતારી હતી એમ તમે પણ વિડીયો જોઈને આવ્યા હતા, તો જે વેરાયટી અમે પોર બતાવી હતી વિડીયોમાં એ જ વેરાયટી અટાણા અહીંયા છે કે નહીં?
હા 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 હા, એ જ વેરાયટી
નકર ઘણાને એવું થતું હોય કે ભાઈ વિડીયો તો એ કે હારા હારીના ઉતારતા હોય તે ના હોય એમ, એટલે બરોબર.
કે ઉતાર્યું હોય. હા, ના ના, એવું નહીં. વિડીયો જો મેં એક વાર જોયું હતું એ જ પ્રમાણે મને અટાણે આમાં દેખાય.
હા,
અમે કાયમ અહીંયા જોઈને કે આ વિડીયામાં જે જોયું ને એ રીતે આ છે એમ.
હજી આપણા માટે મહત્વનો પ્લસ પોઈન્ટ એ છે કે તમે જે વેરાયટી વાવી છે એ અને આની અંદર ઉત્પાદનની અંદર ઓછામાં ઓછો પાંચ થી સાત મણનો ફરક પડશે.
ફરક પડશે.
શું લાગે દાદા, આટલા વર્ષનો અનુભવ છે તમારો ખેતીનો, તો આ વેરાયટી વિશે શું લાગે છે?
હા, વેરાયટી સારી છે. હા, ઘણા વાવી છે.
બરોબર, કારણ કે આ તમે ઘણા વર્ષથી આ ખેતી કરો છો, બરોબર છે, આટલા વર્ષનો અનુભવ પ્રમાણે વેરાયટી કદાચ કોઈને વાવવી હોય તો વાવી શકે કે ના વાવે?
વાવી વાવી શકાય, હા, વવાય.
બિંદાસ વવાય ને? બરોબર છે. આપણે એટલે જ માટે કહી છીએ કે ભાઈ તમે કાંઈ કોઈ પણ વેરાયટી વાવો છો અનુભવ માટે એની બાજુમાં જ તમારે વાવવાની, જેથી કરીને ઓણની સાલની અંદર જે આપને જોવા મળ્યું છે એ આપને વ્યવસ્થિત આપણા ખેતરની અંદર પૂરું રિઝલ્ટ મળે છે, બરોબર છે. હજી આવતા વર્ષની અંદર આનાથી વધુ ઉત્પાદન મળે એ રીતના આપણે ટ્રાય કરશી, કારણ કે આપણે જે કરાવી છે પીએચ મેનેજમેન્ટ, ખાલી તમે પીએચ મેનેજમેન્ટ અમારું કરશો ને તો હજી પણ ઉત્પાદન વધશે.
વધી જાય, વધી જાય.
એટલે આવતી સાલ વાવવાની વેરાયટી કઈ? કર્તવ્ય two in one, અને હજી આનાથી પણ સારું ઉત્પાદન મળે એવી રીતના આપણે ટ્રાય કરવાની છે.
કર્તવ્ય two in one, two in one try કરવાની છે.
એક તમારો નંબર આપજો ને.
સત્તાણું બે ત્રેપન સોળ એક બાવીસ.
બરોબર છે. અને હું છું Rohit Vachhani, Krish organic sales agency Upleta. મારો નંબર છે નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર. જોયું ને દર્શક મિત્રો, તમારે પણ જો આવતા વર્ષે કપાસ વાવવાનો પ્લાન હોય તો દેવાયતભાઈની જેમ થોડાકમાં અનુભવ કરો, જેથી કરીને આપને પણ ખ્યાલ આવે કે અન્ય વેરાયટી કરતાં આ વેરાયટી કેવી સાબિત થાય છે. બરોબર છે. ખૂબ ખૂબ આભાર તમારો ઇન્ટરવ્યૂ આપવા બદલ.